સુરતમાં રવિવારે તાજિયા જુલુસ નીકળ્યું હતું. સુરતના ઝાંપા બજારથી શરૂ થયેલા તાજિયા જુલુસનું ભાગળ ખાતે CR Patil, mayor, police commissioner સહિતનાઓ દ્વારા સ્વાગત કરી પ્રથમ 10 આવેલા તાજિયાઓનું સન્માન કરાયું હતું. મુસ્લિમ બિરાદરોને મોહરમ પર્વને લઈને રવિવારની 6ઠ્ઠી જુલાઈના રોજ તાજિયાનું જુલુસ કાઢ્યું હતું, ત્યારે સુરતના ભાગળ ચાર રસ્તા ખાતે કોમી એકતા જોવા મળી હતી. ત્યાં સુરતના મહાનુભાવો જેમ કે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil, Surat પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, માજી મેયર કદીર પીરઝાદા, ભાજપાના પ્રમુખ પરેશ પટેલ, ધારાસભ્ય, સુરત પોલીસ કમિશનર અનુપસિંહ ગેહલોત તથા તાજિયા કમિટીના સભ્યો એકસાથે જોવા મળ્યા હતા. તો તાજિયા કમિટી દ્વારા મહાનુભાવોના હસ્તે સૌથી શ્રેષ્ઠ આકૃતિવાળા તાજિયાઓની ટ્રોફી પણ અપાઈ હતી.
સુરત શહેરની પરંપરા મુજબ સુરત શહેરમાં તાજિયાઓ વર્ષોથી નીકળે છે. નવાબના જમાનાથી નીકળે છે. તાજિયા સારી રીતે નીકળે છે. આજે આસુરાનો દિવસ છે, ખૂબ તાજિયા નીકળ્યા છે અને એમાં કોમી એકતાનો પ્રોગ્રામ બી કરીએ છીએ. એ કાર્યક્રમમાં તાજિયા કમિટીના, શાંતિ સમિતિના આમંત્રણને માન આપીને CR Patil સાહેબ, ભાજપના પ્રમુખ અને મંત્રી કેન્દ્રીય, એ આવ્યા. માનનીય મેયર સાહેબ આવ્યા, માનનીય ધારાસભ્ય સાહેબ આવ્યા, માનનીય એમપી મુકેશભાઈ આવ્યા, માનનીય પોલીસ કમિશનર ગેહલોત સાહેબ, જોઈન્ટ કમિશનર શ્રીઓ, અમારા સામાજિક આગેવાનો અને કમિટીના બધા સભ્યો હાજર હતા. ખૂબ સારા માહોલમાં આ વિસર્જન થઈ રહ્યું છે. વરસાદ હોવા છતાં આ તાજિયાઓ નીકળ્યા છે. અમારી એ જ શુભેચ્છા છે કે આ શહેરમાં કોમી એકતાનો માહોલ સચવાઈ રહ્યો છે. પછી એ ઈદે મિલાદ હોય, ગણપતિ હોય કે તાજિયા મોહરમ હોય, આજે પણ ખૂબ સારી રીતે આપ જુઓ છો, હિન્દુ મુસ્લિમ બધા જ રસ્તા પર છે અને તાજિયાનું સ્વાગત કરી રહ્યા છે. આપ સૌનો આભાર, ધન્યવાદ, thank you.